સાબરકાંઠા જિલ્લામાંથી વરસાદી અપડેટની જો વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં મિની આબ ફાટ્યું. પ્રાંતિજમાં ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. પ્રાંતિજ સહિત તાલુકામાં સવારથી પડી રહેલ ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ત્યારે શહેરના હનુમાન મંદિર, Sardarnagar, approach road, railway underbridge, નાની ભોગાડ, સબજલ પાસે હાઈવે ભોયવા સહિત વિસ્તારોમાં પાણી ભરાયા. મેઘરાજાએ ચાર કલાક ધમાકેદાર બેટિંગ કરતા પ્રાંતિજમાં પાણી ફરી વળ્યું. ત્યારે વરસાદી પાણી લોકોના મકાનોમાં ઘૂસ્યા. ત્યારે પ્રાંતિજ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર વરસાદી પાણી ફરી વળ્યા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.